હાલો મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું આપણા બ્લોગમાં. તો આજે આપણે છે ને આપણા ઘરે કામ હાલે, તમને ખબર જ છે. તો હાલો તમને બતાવું કામ કેટલા ભેગું છે. તો જો આપણે આ જે બાથરૂમનું કામ છે એ લાદી સ્ટાઇલ સુધી પૂગી ગયું છે. અને આ જો બધું કામનો સામાન ચાલુ છે. બાકી પ્લમ્બિંગનું કામ બધું જબરદસ્ત રીતે થઈ ગયું છે. અત્યારે ઘરમાં બધું જેમ તેમ પીડ્યું છે, એ તો ખાલી જોવાનું જ છે. અને હવે અત્યારે જરૂર પડી છે વેકરાની. આપણે રહેવી છીએ ગામડે, એટલે વેકરો ને એવું તો આપણને અહીંથી મળી રહી. તો હાલો આપણે જઈએ છીએ વેકરો લેવા નદીએ, અને એના આને લઈને જવાની છે. આમ આપણે વેકરો લાવવાનો છે. કાંઈ નહીં, હાલો મસ્તીનો વેકરો લઈ આવી. અને જો આ લાદીની સ્ટાઇલ છે બધી. તો વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે આપણી ગાડી લઈને નીકળી ગયા છીએ. થોડુંક સ્ટેબલ નહીં રહી, કેમ કે ચાલુ ગાડી છે ને 4Kમાં રેકોર્ડિંગ થાય છે, એટલે કાંઈ નહીં, હાલો ત્યાં જઈને બતાવું હવે. તો જો આપણે આવી ગયા છીએ અમારા ગામની જે નદી છે ને ત્યાં આવી ગયા. અને અહીંથી આપણે વેકરો ભરવાનો છે. થોડી વાર પહેલાં અહીંયા ટ્રેક્ટર ફસાઈ ગયું હતું, પણ હું ઓલું બધું લેવા ગયો ને એટલે કંઈ તમને બતાવી ન શીખો. અને હવે તો ટ્રેક્ટર નીકળી ગયું છે, કલમુનું હતું. અને અહીંયા જો અમારા મમ્મી વેકરો ભરે છે. આપણે કંઈ બહુ ઝાઝી જરૂર નહોતી કાં મમ્મી?
બહુ જાજીનું બે તગારા નથી, ખોટી બે તગારા લેવા બીજે ક્યાં જવું અત્યારે તાલુકામાં, એટલે દેશી જુગાડ કરી નાખી.
હા એમ. તો આપણે ખાલી બે તગારા માટે કાંઈ બીજે લેવા ન જવાય, એટલે આપણે છે ને દેશી જુગાડ આમ થાય, મફતનું મળતું હોય ને તો ખર્ચો ન કરે બને ત્યાં સુધી, એ તો બધાને ખ્યાલ જ હોય. અને આપણે પૈસાની મંગાવી તો આવી રેતી ત્યાંથી ન મળે.
આવી રેતી તો શેત્રુજીમાં ન મળે જો ધોયેલી રેતી છે, ધોયેલી.
જો તમે કાંઈ ઘટે નહીં, સાફ રેતી છે. અને એ પછી હારવાની કેમાં, આપણી ગાડીમાં એમાં રેતી ભરીને મૂકી દેવાની અને આગળ જો ફેરો મારી દેવી ને કાંઈ ઘટે નહીં એવો ફેરો મારી દેવી એટલે ભરાઈ જાય બધું. ગમે હું પકડી રાખતો. અમારા ગાડીમાં લેવા હતા 2018માં, અને હજી બહુ ઘણો સપોર્ટ કર્યો આ ગાડીએ. આ ગાડી જેવું તો અમારે ફોર વ્હીલર કોઈ સપોર્ટ નથી કર્યો, કેમ કે અમે બધા આમાં જ જતા, જ્યાં જવું હોય ત્યાં બધા બેસી જાય તો આ ગાડી સારી હાલે છે. અમને એક્ટિવાનું હતું પણ તે એક્ટિવા ન લીધી, બાકી આ લઈ લીધી. બે સેમ જ છે, એક્ટિવા હોત તોય સારું પડે, પણ આ ગાડી આમ છે ને ઓછો વાંધો ઓછો, આપણને કે હેરાન નથી કર્યા આ ગાડીએ, એવું છે. બાકી વાતાવરણ તમે જુઓ, એકદમ વરસાદવાળું છે. આ બધું જુઓ લીલોતરી.
અને આ બધું છે ને, આને છે ને કુવાડીઓ કહેવાય, એ ધાધરમાં કામ આવે એવું બધું છે. બાકી અમારે ગીરમાં છે ને એકોય ઔષધિ કામ ન આવે એ વસ્તુ નથી, બધુંય કામ આવે. બાકી ઘરે કામ કેટલું ભેગું એ તો તમને ખબર જ છે ને, મારો અવાજ આવતો હોય કે નહીં આવતો એ તો મને નથી ખબર, પણ મેં તમને તો બતાવવાની કોશિશ કરી આપણું કામ કેટલાક ભેગું છે. અને ત્યાં અત્યારે કડિયાભાઈ જે છે એ કામ કરે છે. આપણી એક્ટિવા ફૂલ થઈ ગઈ છે. હવે છે ને ધીમે ધીમે ઘર બસ જવા દઈએ, કેમ કે એના વજન બહુ ઝાઝો ભરાય એમ છે નહીં. હાલો જો તમે એમાંથી મળ્યું છે પાણી બાણી રિસાવ થવા, જો નીચે. હાલો ગાડી જવા દે ફૂલે ફૂલ. આ હા સીટ તો જો કાંઈ ઘટે નહીં એવી. ના ના તો હાલો આપણે ગાડી થઈ ગઈ છે હાલતી. એક હાથે રેકોર્ડિંગ થાય છે એટલે થોડીક ધ્યાન રાખીને હાંકવી પડે. બાકી રસ્તો તમે જોવો, બહુ ખરાબનો રસ્તો છે, એટલે તો ટ્રેક્ટરે ફસાઈ ગયું હતું. જો આ કલમુનું ટ્રેક્ટર છે એ હલવાઈ ગયું હતું એમાં, એને આગળ જેસીબીની મદદથી બહાર કાઢ્યું છે. અને આપણો રસ્તો એ તો તમને ખબર જ છે. જો સામે મારા કરે છે રેકરો, જો અહીંથી આઈકણા નીચે આપણે જવાનું, રેકરો કરો. મારો અવાજ તમને આવતો હોય કે નહીં આવતો હોય એ મને નથી ખબર. અને હવે હું છે ને શોર્ટ એક હારે લાંબા શોર્ટ લઉં છું, એટલે તમને છે ને વિડીયો એક ક્લિપમાં જોવાની મજા આવે. બાકી થોડું થોડું એડિટિંગ આપણે કરતા રહેવું, એમાં તો આપણે માહિર જ છીએ. આ જો અમારે સુરત જવાની બસો. જો અને થોડી વારમાં તમને મારી હાઈસ્કૂલ બતાવીશ, એ તો તમે જોઈ જ છે, અને આપણે બહારથી જ બતાવવાની હોય. હાલો બાકી જો આપણો ગીરનો નજારો કાંઈ ઘટે નહીં એવો છે ને અત્યારે, એમ જ હોય. આ થોડીક પૂરની રેતી છે ને એટલે મેલી છે. આગળ જો એનો જો દેશી જુગાડ કરી નાખવી. મમ્મી એને ભરવું નથી, થોડીક ઊંડી લઈ જવી પડશે આ બધું. જો રેતી આપણે થોડીક ઊંડામાં લઈ લીધી છે, હવે મસ્તી એને ધોઈ નાખવાની છે. જો આમ હોય, બીજું કાંઈ હોય નહીં એમાં. આ લ્યો ડોળ બધો નીકળી ગયો. આવી ધોયેલ રેતી મળે તમને સિટીમાં? ન મળે, ગામડાવાળાને જ મળે.
તો ભાઈ આપણા ગાડીથી છે ને આ બધી રેતી છે ને ભેગી કરી લીધી છે ગાડીથી. આ ગાડીમાં હારી હતી. કાંઈ નહીં, હાલો હવે ગાડીની હાલત તમે જુઓ, કાંઈ ઘટે નહીં થઈ ગઈ છે. તો આપણે આ ટબ લઈ લીધું છે. હવે છે ને નાની નાની થોડીક ધમારતા આવશું. તો ગાઈસ આ છે અમારા ગામની નદી, એ મેં તમને આગળ બ્લોગમાં બતાવી દીધી છે. આ જો નદીમાં તાજું પાણી શરૂ થઈ ગયું છે. બાકી ઘણા એમ કહે કે આપણને ઘરના કામ ફાવે કે હાવ દેશી માણસ તો ના ના નહીં, આપણે સુરત ઓફિસમાં કામ કરી લીધું છે, એને કામ થાય આપણથી, ઓફિસના કામ થાય આપણથી, અને ટ્રેડિંગ એ થાય. પ્લસ જ્યારે જરૂર પડે ને ત્યારે આજથી આપણે મહેનત કરી શકીએ છીએ. એટલે આપણે સિચ્યુએશન એવી નથી ખરાબ છે. અને અત્યારે હીરાનું બંધ છે તો આપણે વિચાર કરી લીધું હમણાં કાંક અહીં દેશી કામ જે મળે એ ગોતી લેવું. આપણા ગામડાના માણસ છે, જ્યાં કામ ધંધો મળે એ કરી લેવાનો હોય, મૂળ પૈસા આવવા જોઈએ. એટલે અત્યારે તો બ્લોગિંગ ચાલુ છે, એમાંથી થોડો સારો સપોર્ટ તમે લોકો દેખાડો, સબસ્ક્રાઈબ કરો તો એમાંથી કાંઈક મળે. બાકી તો શું છે, ખાઈને ખાધાનું આમાં થાય નહીં. એટલે બને તો છે ને સબસ્ક્રાઈબ કરી દેજો આપણને. આ જો અહીં પુલનું કામ શરૂ થવાનું છે, તો થઈ જાય ધીમે ધીમે. ઓહો, તમે ગાડીની હાલત તો જો, ગાડીની હાલત હાવ બગડી ગઈ છે. તો આને થોડીક ધમારી દેવી અને આ બધું આ પડ્યું છે એ બધું ધોઈ નાખવી. થોડીક ગાડી હારો સાફ કરતા જવી હારો આવ્યા જ છીએ તો. આ જુઓ તમે કેટલી ગાડી ગરમ થઈ ગઈ છે. તો હાલો આપણી યુટ્યુબની ફેમિલી, ગાડી બાડી ધોવાઈ ગઈ છે, સોરી ગાડી ધોવાઈ ગઈ છે. અને જો તમે પાણી પડી છે અત્યારે, ધોઈને કરી દીધી પરફેક્ટ. અને આ જોવા એનો વ્યૂ મેં તમને પહેલાં બતાવી જ દીધો છે, કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો વ્લોગમાં બીજું હું. અને સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખો, હાલો જલ્દી, પછી બહુ વાટ ન જોડાવાની. હાલો હાલો. તો ભાઈ આજે છે બીજો દિવસ વ્લોગનો, આપણે તે દિવસે કન્ટિન્યુ કરીએ છીએ. આ જો તમે વાદળા કાંઈ ઘટે નહીં એમાં, બહાર ઓટાનું કામ થઈ ગયું છે એટલું. જો હજી અંદર કામ ચાલુ છે, જો અંદર અત્યારે કામ ચાલુ છે, તમને દેખાતું નહીં હોય પણ ફાઇનલ લુક થાય ને એટલે તમને બધાને બતાવી દઉં. બાકી આજે થોડોક વેકરો ઘટ્યો હતો અને એ આપણે લઈ આવ્યા હતા, ગાડી લઈને જ ગયા હતા પાછા, પણ હવે બધું કામ થઈ ગયું છે તો થોડુંક બધું રેડી થાય ને પછી તમને ફાઇનલ લુક બતાવું.
તો હાલો આપણે જમવામાં દાળ ઢોકળી આવી ગઈ છે. અહીં ભાત છે, અહીં ધારુભાઈની ડીશ તૈયાર થઈ ગઈ છે અને ધારુભાઈ હતા નીંદરમાં, જો ઉઠી ગયા છે. કાંઈ નહીં, હાલો જમી લેવી અને મળીએ તમને વ્લોગમાં. તો આપણે આ બ્લોગ તો અહીંયા એન્ડ કરી દઈએ છીએ અને મળીએ નવા બ્લોગમાં. અને આના પછી જે હું બ્લોગ બનાવીને એમાં તમને આપણું રિનોવેશનમાં જે ફાઇનલ ટચ આવ્યું છે ને એ બતાવીશ. તો ત્યાં સુધી મળીએ અને ત્યાં સુધી જય માતાજી.